નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવિયા. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી ચેનલનું નામ છે માનવ ડિજિટલ ઇન્ફો. તો મિત્રો, આજે હું વાત કરવાનો છું ગુજરાત પોલીસમાં જે ભરતી આવી છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ લોકરક્ષક કેડરની જે ભરતી આવી છે, તેમાં તમારે ખાસ કઈ વાતનું ધ્યાન રાખવાનું છે એ હું તમને ટૂંકા જ વિડીયોમાં જણાવીશ. કયા ડોક્યુમેન્ટ જોશે, કઈ રીતે ફોર્મ ભરવાનું છે, તેમની વેબસાઇટ કઈ છે, એ હું તમને બધી તમામે તમામ માહિતી આપવાનો છું. તો મારો વિડીયો જોજો. ગુજરાત પોલીસ દળમાં વર્ગ 3ની પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ અને જેલ સિપાહીની ખાલી જગ્યાઓમાં સીધી ભરતીથી ભરવા માટે Gujarat police ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ સંવર્ગની સંબંધિત જગ્યાના ભરતી નિયમો અને પરીક્ષા નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારો તારીખ 4/4/2024 બપોરના 3 કલાકથી 30/4/2024 રાત્રિના 59 કલાક સુધી આ ફોર્મ વેબસાઇટ ઉપરથી ભરી શકશે. વેબસાઇટનું નામ છે ojas.gujarat.gov.in. અરજી કરતા પહેલાં ભરતીને લગતી માહિતી અને સૂચનાઓ યુક્ત વેબસાઇટ પરથી સંપૂર્ણપણે કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ કર્યા પછી તેમની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે મંગાવવામાં આવે ત્યારે રજૂ કરવાની રહેશે. ટપાલ, રૂબરૂ કે અન્ય માધ્યમથી મોકલવામાં આવેલ અરજીપત્રકો ધ્યાને લેવામાં આવશે નહીં, તેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો મિત્રો, અરજી છે એ જે ઓનલાઈન જ ભરેલી છે તેને જ ધ્યાને લેવામાં આવશે. ઓનલાઈન મુદ્દા મુજબ અરજી કરેલ ન હોય, અરજીમાં દર્શાવેલ વિગતો અધૂરી કે અસંગત હોય, સામાન્ય વર્ગના ઉમેદવારે સમય મર્યાદામાં ફી ભરેલ ન હોય તો આવા તમામ ઉમેદવારોને આવી અરજીઓ અમાન્ય ઠરશે. તો મિત્રો, ખાસ નોંધ, ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાની અટક, પોતાનું નામ તથા પિતાનું, પતિનું નામ ધોરણ 12 અથવા તેને સમકક્ષ પરીક્ષાની છેલ્લી માર્કશીટના દર્શાવેલ હોય તે મુજબ જ દર્શાવવાનું રહેશે અને દર્શાવેલ માર્કશીટ ઓનલાઈન અરજી કરતી વખતે અપલોડ કરવાની રહેશે. અને બીજું, ઉમેદવારો જો ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટે અરજી કરવા માંગતા હોય તો તેઓએ ઓનલાઈન એપ્લિકેશનમાં પીએસઆઈ કેડર પસંદ કરવાનું રહેશે. પછી બીજું, ફક્ત લોકરક્ષક કેડર માટે અરજી કરવા માંગતા હોય તો તેઓએ ઓનલાઈન એપ્લિકેશન લોકરક્ષક કેડર પસંદ કરવાનું રહેશે. અને જો બંને માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડર અરજી કરવા માંગતા હોય તો તેઓએ ઓનલાઈન એપ્લિકેશનમાં બૂથ એટલે કે પીએસઆઈ, એલઆરડી બંનેનું જે વિકલ્પ છે એ પસંદ કરવાનું રહેશે.
ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારો પોતાનો રંગીન પાસપોર્ટ સાઇઝના તાજેતરના ફોટાની ઇમેજ 15 કેબીને સ્પષ્ટ વંચાય તેવી સહીની ઇમેજ 15 કેબી સાઇઝથી વધે નહીં તે રીતે જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાની રહેશે. તો મિત્રો, આ ભરતી બહુ ખૂબ જ મોટી સંખ્યામાં છે. આ ભરતીથી કુલ 12,472 ભરવાની થતી જગ્યાઓની વિગતો. તમામ સંવર્ગની જગ્યાઓ માટે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, અનામતને લગતા પ્રમાણપત્રો, એનસીસી સી પ્રમાણપત્ર, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, અગાઉ રક્ષા શક્તિ યુનિવર્સિટી તરીકે ઓળખાતી, અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી એટલે કે અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતી, તેમનું પ્રમાણપત્ર, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવાનું પ્રમાણપત્ર, સીધી ભરતી થવા માટેની વધારાની તમામ લાયકાત અને તમામ પ્રકારના પ્રમાણપત્ર અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ થયેલા હોવા જોઈએ. કોઈપણ અનામત જાતિનો લાભ લેનાર ઉમેદવારની પાસે અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ થયેલ હોય તેવા જે તે જાતિના માન્ય પ્રમાણપત્રો હોવા જરૂરી છે. આવું પ્રમાણપત્ર નહીં ધરાવનાર ઉમેદવારને અનામતના લાભ મળવા પાત્ર રહેશે નહીં. વયમર્યાદામાં જોઈએ તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની જગ્યા માટેની જે વયમર્યાદા છે એ લઘુત્તમ 21 વર્ષ અને મહત્તમ 35 વર્ષ, એટલે 30/4/1989થી 30/4/2003 સુધીમાં જન્મેલો હોવો જોઈએ. તેમની લાયકાત યુનિવર્સિટીઓ કોઈપણ પૈકીમાંથી અથવા પણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ. લોકરક્ષક કેડર માટેની વયમર્યાદા એટલે કે લઘુત્તમ 18 વર્ષ અને મહત્તમ 33 વર્ષ, એટલે કે 30/4/1991થી 30/4/2006 સુધીમાં જન્મેલા હોવો જોઈએ. તેમની શૈક્ષણિક લાયકાત એટલે ધોરણ 12 પાસ. પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારોએ નીચે જણાવ્યા મુજબ ફી ઉપરાંત લાગુ પડતા બેંકના સર્વિસ ચાર્જિસ ભરવાના રહેશે. EWS, schedule caste, schedule tribals, socially and economic backward class તથા માજી સૈનિક ઉમેદવારોએ ફી ભરવાની થતી નથી. જનરલ કેટેગરીના ઉમેદવારોએ જ ફક્ત ફી ભરવાની રહેશે. તો મિત્રો, ઝડપથી તમામ ડોક્યુમેન્ટ સાથે આપ 4/4/2024થી 30/4/2024 સુધી ojas વેબસાઇટ ઉપર આપ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, ojas ની વેબસાઇટ તમને હોમ પેજ આ રીતનું દેખાશે. ત્યારબાદ અહીંયા ઓનલાઈન એપ્લિકેશનમાંથી ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા એપ્લાયમાંથી ક્લિક કરશો એટલે Gujarat police રિક્રુટમેન્ટ બોર્ડ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમને આ રીતનું હોમ પેજ દેખાશે. 30/4/24 એન્ડ તારીખ બતાવશે. એપ્લાય અને ડિટેલનું ઓપ્શન પસંદ કરશો એટલે તેમાં પીડીએફ ડાઉનલોડ થશે અને તમને સંપૂર્ણ માહિતી તેમાં મળી રહેશે. તો એ માહિતી તમે ધ્યાનથી એક વખત વાંચી લેજો, ત્યાર પછી જ તમારે ફોર્મ ભરવાનું છે. કાંઈ પણ ભૂલ કર્યા વગર ચોકસાઈથી ભરવાનું છે.
તો બસ મિત્રો, ઝડપથી ફોર્મ ભરી દો અને ફૂલ જોશમાં તૈયારી કરો. તો બસ, અમારા વિડીયો આપને જો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.